Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ પુરી ભાજીની રેસીપી. તો આપણે રોટલી અને બટાકાનું શાક તો વારંવાર ખાતા જ હોઈએ છીએ, પણ આજે આપણે કંઈક અલગ રીતે આ બટાકાનું શાક અને પૂરી બનાવીશું. તો ચાલો પુરી ભાજી બનાવવાનું શરૂ કરીએ. ભાજી બનાવવા માટે એક પેનની અંદર એક ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એક બાદિયાનું ફૂલ ઉમેરીશું, એક સૂકું લાલ મરચું, એક તમાલપત્તું, અડધી ચમચી આખું જીરું અને અહીંયા મેં સાતથી આઠ કળી લસણને આ રીતે ટુકડા કરીને લીધા છે એ ઉમેરીશું. એક મરચાંના ટુકડા, એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે સમારીને લીધી છે, ચપટી હિંગ ઉમેરીશું. હવે બધી વસ્તુને તેલ સાથે મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા બે ચમચી ચણાનો લોટ લીધો છે એ ઉમેરીશું. ચણાનો લોટ ઉમેરવાથી આપણું શાક છે એ ઘટ બનશે અને ચણાના લોટને શેકી લેવાનો છે. તો ચણાનો લોટ શેકાઈ ગયો છે. હવે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી અને મસાલાને મિક્સ કરી લઈશું. મસાલો તેલમાં ચડી ગયો છે. હવે મેં અહીંયા ત્રણ ટમેટાની આ રીતની પ્યુરી બનાવી લીધી છે એ ઉમેરીશું. અહીંયા ઝીણા ટમેટાં સુધારીને ઉમેરવા હોય તો એ પણ તમે ઉમેરી શકો. હવે મેં અહીંયા ચાર બટાકાને બાફીને લીધા છે, એને આ રીતે હાથેથી મેશ કરીને ઉમેરવાના છે. એકદમ મેશ નથી કરવાના, આ રીતે ટુકડા રહે એ રીતે મેશ કરવાના છે. હવે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીને પાંચેક મિનિટ શાકને ચડવા દઈશું એટલે એકદમ સરસ પાકી જાય. તો પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું શાક છે એ આ રીતનું ઘટ થઈ ગયું છે. તો એકદમ સરસ આપણી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી કસૂરી મેથી ઉમેરીશું, ચપટી ગરમ મસાલો અને ધાણા ઉમેરીશું. હવે બધું મિક્સ કરી લઈશું. તો આપણી ભાજી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે પૂરી બનાવી લઈશું. તો તેના માટે તેલ ગરમ મૂકી દઈશું. તો તેના માટે મેં અહીંયા બે વાટકી ઘઉંનો લોટ લીધો છે. આપણે જે રોટલી બનાવીએ એ જ છે. બે ચમચી રવો લીધો છે એ ઉમેરીશું. હાથેથી મસળીને એક ચમચી જેટલા અજમા ઉમેરીશું. અજમા ઉમેરવાથી પૂરી છે પચવામાં હળવી રહે છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું મોણ માટે. હવે મોણને મિક્સ કરી લઈશું. આ રીતે હાથેથી બરાબર મિક્સ કરવાનું છે. પછી થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી લઈશું. અહીંયા લોટ છે એ આપણે થોડો કડક બાંધવાનો છે, એટલે પૂરી છે એ તેલ ન પીવે. એટલે કડક લોટ બાંધવાથી આપણે પૂરી છે એકદમ સરસ ફૂલેલી થશે. તો આ રીતનો કડક લોટ બંધાઈ ગયો છે. હવે લોટને આપણે પાંચેક મિનિટ રેસ્ટ આપીશું. તો હવે પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે પૂરી બનાવી લઈશું. તો લોટમાંથી આ રીતનો એક નાનો લુઓ લઈ અને તમારે જે પ્રમાણે નાની મોટી પૂરી બનાવવી હોય એ પ્રમાણે તમે બનાવી શકો. તો આ રીતે પૂરીને વણી લઈશું. વધારે જાડી નથી રાખવાની, આ રીતની મીડિયમ થીક રાખીશું. તો આ રીતે નાની નાની પૂરી બનાવી લઈશું.
અને હવે આ રીતની બધી પૂરી બનાવીને આપણે પૂરીને તળવાની છે. તો આવી રીતે બીજી પૂરી વણીને પછી આપણે તળી લઈશું. તો તેલ પણ ગરમ થઈ ગયું છે. આ રીતે પૂરી ઉમેરી દઈશું અને આ રીતે પૂરીને ઉપર આવવા દેવાની છે. તો આ રીતે હવે એક બાજુ તળાઈ ગઈ છે તો બીજી બાજુ પલટાવી દઈશું. તો આ રીતે બંને બાજુ પૂરી તળાઈ જાય પછી આપણે કાઢી લઈશું. તો બધી પૂરી પલટાવાઈ ગઈ છે અને તળાઈ પણ ગઈ છે. તો હવે તેલને નિતારીને આપણે પૂરીને કાઢી લઈશું. તો એકદમ સરસ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણી ભાજી સાથે ગરમા ગરમ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે પૂરી ભાજીને સર્વ કરીશું. તમે પણ આ પૂરી ભાજીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ગરમા ગરમ પૂરી ભાજી ખાઈને તેનો ટેસ્ટ કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you.